મોરબી જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા 2 દિવસ પહેલા બાતમીના આધારે હળવદના ક્રિષ્ના પાર્ક પાસે ખરાવાની જગ્યામાં મહેશ નામના દેવી પૂજકના ઝૂંપડામાં ચારે સમૂહને પકડી પાડ્યા હતા. પોલીસ દ્વારા કડક પૂછપરછ કરતા હળવદના ચરાવડા મહાકાળી આશ્રમ, ધ્રાંગધ્રાના સ્મશાનવાળા મેલડી માતાજીના મંદિર તથા વસ્તડી મેલડી માતાજીના મંદિરે ચોરી કર્યા હોવાની તપાસમાં સામે આવ્યું હતું. પોલીસે મહેશભાઈ રાજુભાઈ, પરબતભાઈ નાજાભાઈ, પ્રતાપભાઈ ત્રિભુવનભાઈ ઉર્ફે તબાભાઈ, ધનાભાઈ દેવી પૂજક તથા ચેતનભાઈ ઉર્ફે ચેટલો સહિત ચાર ઇસમો પાસેથી સોના તથા ધાતુના દાગીના મળી કુલ 2,91,000નો મુદ્દામાલ કબજે કર્યો હતો. આજે ધ્રાંગધ્રા સિટી પોલીસ દ્વારા ધ્રાંગધ્રા શહેરના સ્મશાનવાળા મેલડી માતાજીના મંદિરે ધાતુના હાર તથા બે બોકડાની ચોરી સંદર્ભે નોંધાયેલ ગુના બાબતે ટ્રાન્સફર વોરંટથી બંને ઇસમોને ધ્રાંગધ્રા સિટી પોલીસ મથકે લાવવામાં આવ્યા હતા. ચોરીને અંજામ આપનાર બંને શખ્સોને હસ્તગત કર્યા પછી બનાવવાળા સ્થળ પર લઈ જઈને સ્થળ નિરીક્ષણ કર્યું હતું. હાલ પોલીસ દ્વારા બંને શખ્સોની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
27/6/2025ના રોજ રાત્રિના સમયે ધાંગધ્રા શહેરમાં આવેલ સ્મશાન ગૃહમાં મેલડી માતાજીનું મંદિર છે, જેમાંથી મોડી રાત્રિના સમયે મેલડી માતાજીના મંદિરને પહેરાવેલ માતાજીને પહેરાવેલ ધાતુના હાર નંગ 4, કિંમત રૂપિયા 4400, 44,500 તથા ધાતુના બે બોકડાની ચોરી થયેલ. આ અનુસંધાને ધાંગધ્રા સિટી પોલીસ સ્ટેશન ચોર મુદ્દામાલની તપાસમાં હતી. દરમિયાન 2 દિવસ અગાઉ મોરબી શહેરના એલસીબી પોલીસ સ્ટેશનને બાતમી મળેલ કે બે ઈસમો, જેઓ હળવદ, મોરબી તથા સાયલા પોલીસ સ્ટેશન તેમજ ધાંગધ્રા શહેરની અંદર માતાજીના મંદિરની અંદર ચોરીની અંદર પકડાયેલ છે. જે બંને ઈસમોને હસ્તગત કરી અને પૂછપરછ કરતા તેઓની પૂછપરછ દરમિયાન ધાંગધ્રા શહેરમાં મેલડી માતાજીના મંદિરની અંદર ચોરીનો ભેદ ઉકેલાયેલ અને આ દરમિયાન મોરબી એલસીબી પોલીસે ચેતનભાઈ ઉર્ફે ચેટલો, પરબત ઉર્ફે પ્રભાત ચોટલો, સમજુભાઈ જાકરિયા જાતે દેવી પૂજક રહે હળવદ તેમજ મહેશભાઈ રાજુભાઈ ધમદરિયા રહે હળવદ નાઓને અટક કરેલ. આ બંને ઈસમોને આજ રોજ ધાંગધ્રા સિટી પોલીસે ટ્રાન્સફર વોરંટથી મેળવી અને તેઓની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરેલ છે.
GDC NEWS સાથે દિનેશ ગામવા સાથે જયેશ કુમાર ઝાલા, ધ્રાંગધ્રા.